હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ બાર નવ બે હજાર પચીસ અને શુક્રવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો સુડતાલીસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો પાંચસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં. લાલ કાંદાની આવક સુડતાલીસો પ્લસ, ત્રણ શેડ,
ભાઈ બે ચાલીસ. ભાઈ કોણ? બસો હે બસો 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 રૂપિયા બોલો ભાઈ, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, એક બે દો પોણા ત્રણ, બસો રૂપિયા ત્રણસો બોલો બસો. અહીંયા દાન આપજો ભાઈ, બસો રૂપિયા, બસો ત્રણસો બોલો ભાઈ, બસો રૂપિયા, બસો એક એક રૂપિયા બોલો ભાઈ, બસો એક એક રૂપિયો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર સત્તર રૂપિયા બોલો ભાઈ, બસો સત્તર સત્તર રૂપિયા પોણા તલવા બસો સત્તર અઢાર અઢાર રૂપિયા બોલો ભાઈ, બસો અઢાર રૂપિયા, અઢાર રૂપિયા, અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલો ભાઈ, ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો ભાઈ, બસો વીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ, બસો એકવીસ બસો એકવીસ એક વાર એકવીસ રૂપિયા, એકવીસ કોણ છે
સારું છે મેહુલ, સાઈઝ તો તો ફ્રેશ માલ છે. એ મનુભાઈ હાલો ની બસો એકવીસ છે. હાલો ની
મોરારી.
બસો ને એકવીસ રૂપિયા.
બસો ને એકવીસ રૂપિયા.
નેવું નેવું રૂપિયા બોલો ભાઈ. કેટલા મૂકું ભાઈ?
ઓરાના કાલ માલ
ભાઈ જીતેન્દ્ર કેટલા મૂકું ભાઈ?
નેવું થેલી હાલો.
એકસો ચાલીસ મૂકું ભાઈ, ચાલીસ રૂપિયા હાલશો ભાઈ, એકસો ચાલીસ તો કેટલા?
એ સુરાભાઈ, એ સુરાભાઈ,
એકવીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ, પચીસ રૂપિયા, પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ, બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા, બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ,
સુરાભાઈ નાખો. કોને મારે નો હાલે તો
ભાઈ સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા બોલું ભાઈ, આડત્રીસ
તો એટલે ઈ બોલે એમ તાકાત છે.
એ કાળુભાઈ,
હે
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ રૂપિયા, એક બે ચાલીસ.
તોય બોલે.
ચાલીસ ચાલીસ.
એકસો ને ચાલીસ રૂપિયા.
હા, તો ડિમાન્ડ બસો રૂપિયા ભાઈ,
હા,
બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા, બસો બસો રૂપિયા. એક વાર બે વાર અઢી વાર પોણા હતા બસો. બસો રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા હતા બસો રૂપિયા, બસો ને એક એક રૂપિયા બોલું ભાઈ, બસો એક એક રૂપિયા, બે બે રૂપિયા, ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા સાત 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 ને આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો અગિયાર બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર તેર તેર રૂપિયા બસો તેર તેર ને
ઉભા રહેજો ભાઈ, સુપર માલ છે, ઉભા રહેજો, ઉભા રહેજો, એક થેલી જોઈ લો. ઉભા રહેજો,
તેર રૂપિયા બસો તેર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ ને બોલું છે સત્તર ઓ
ફોર અઢાર બાવીસ
અઢાર અઢાર રૂપિયા બોલું અઢાર રૂપિયા અઢાર
ડાયરેક્ટ ગોળી મારો છો તમે તો આવશે.
અઢાર અઢાર રૂપિયા બોલું બસો અઢાર રૂપિયા અઢાર ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 રૂપિયા બસો ત્રેવીસ રૂપિયા ત્રેવીસ તેમાં ત્રેવીસ ને ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ને બોલો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ને બોલો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ આડત્રીસ
બારૈયા બોલે બારૈયા. આ માલ નહીં આવે પછી. સત્યાવીસ માલ જોવો તમે ખાલી પકડ. એકત્રીસ તેત્રીસ પાંત્રીસ આડત્રીસ. સારું છે એલા ભાઈ, આ થોડું મળશે પછી.
માલ
માલ નહીં આવે આવો, પકડ નહીં આવે આ.
ઓગણચાલીસ બોલો. હે નથી માલ? હા નથી એમ
બસો ને આડત્રીસ રૂપિયા.
ડિમાન્ડ આપો ભાઈ, એ ભાઈ બોલો ને. ચાલી કરું એકસો ચાલીસ ભેગા કરતા ચોપન પચાસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું એકસો સાઠ રૂપિયા જેમાં નિશાના એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ
માલ છે ભાઈ હારું, કલર તો જો યાર, હું તું તું રે સાહેબ, હારો નહીં, હારું છે ભાઈ મેહુલ, જો તો ખરા યાર.
ઓગણસિત્તેર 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 રૂપિયા બોલું ભાઈ, ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, તોતેર બારી સારું છે ભાઈ.
બોલે છે, ઉભા રહી જાય સાહેબ.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ, પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી રૂપિયા એંસી
માલ હારો છે, લઈ લ્યો ની. ઓછા ઓછા
એકસો એંસી રૂપિયા મન થાય તમારે ભાઈ એંસી ને મોરારી
હાલ ને
એકસો ને એંશી રૂપિયા.
અઠ્યાવીસ અઠ્યાવીસ હાલો,
એકસો અઠ્યાવીસ હાલો ભાઈ ડિમાન્ડ
અઠ્યાવીસ થેલી ભાઈ, હાલો
કેટલા મૂકો ભાઈ?
હાલો ભાઈ, હાલો, હારું છે,
બસો મૂકો, બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા બસો રૂપિયા બસો એક વાર બે વાર અઢી વાર પોણે એક એક રૂપિયા બોલું ભાઈ, બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર રૂપિયા તેર રૂપિયા તેર તેર રૂપિયા છે બોલું ભાઈ, ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ રૂપિયા વીસ રૂપિયા અહીંયા ભાઈ, વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ રૂપિયા એક એકવીસ રૂપિયા બોલું ભાઈ, બસો એકવીસ રૂપિયા છે બોલું ભાઈ, બસો એક એકવીસ.
હાલો ભાઈ, હારું છે, હારું છે ભાઈ. એ તો ભાઈ મારે થોડું હોય, મેં ભીરો છે. હાલો નહીં, ભાવ થાય તો દઈ દેવું ભાવથી હે.
બસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસ રૂપિયા થઈ છે બોલું ભાઈ, બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા પોણા ચાલવા પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ, પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એક બે ચાર પોણા ચાર અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા એક બે ચાર પોણા ચાર ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પોણા ચાર બત્રીસ ને જેમન બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ, તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ
સારું છે, માલ તો જોવો યાર. સારું છે ભાઈ મનુભાઈ, માલ તો જોવો. હજી આખું છે ભાઈ, હાલો ની માલ તો જોવો કાળુભાઈ. હાલો ની હું માલ મંડાણા કરો હવે?
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, પાંત્રીસ
અરે ભાઈ, ઈ ક્યાં તમારે?
જોઈ લો પાંત્રીસ ને મોરારી.
બસો ને પાંત્રીસ રૂપિયા,
ચાલી ચાલી હેલો.
ત્યાંથી મેળવો ફોન
રાખ્યું ચાલુ છે.
શ્રીમાન ચાલીસ એકસો એકવીસ એકવીસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ, તેર ચૌદ પંદર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 રૂપિયા બોલે રાખો ને ભાઈ, પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ છ કોઈની તેત્રીસ તેત્રીસ ને ત્રણ વાર ન્યૂ ઇન્ડિયન એકસો તેત્રીસ
હલો સુરાભાઈ, હાવ કોરું સારું કોરું છે હાવ.
એકસો તેત્રીસ રૂપિયા,
અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ
હાલો ભાઈ, ચાર થેલી હાલો, હાલો
બોન
એકસો સાઠ રૂપિયા,
ચાર થેલી.
બાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર હાથ બસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ, બાર તેર તેર રૂપિયા બોલું ભાઈ, ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલું ભાઈ, બસો ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બીજાના ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ ને
લા માલ છે. એક મિનિટ સર. હાલ ને એવું સારું છે.
બસો ને બત્રીસ રૂપિયા,
એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એક ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલું ભાઈ, ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ભાઈ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન
પેલા સુપર માલ સારું છે ભાઈ, હાલો ની. લાવો ભાઈ, થેલી લાવો.
માલ છે, હાલો ભાઈ.
અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર,
ઓરારી. સત્યાવીસ થેલી. હજી લાર નાખવું છે ભાઈ, હાલો નહીં. માલ તો જુઓ.
એકોતેર, એકોતેર રૂપિયા બોલું ભાઈ, એકોતેર, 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 બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર, તોતેર રૂપિયા ભાઈ, ચુમ્મોતેર બોલો, પંચો ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, તોતેર, તોતેર, તોતેર ને અઠ્યોતેર, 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 અઠ્યોતેર,
હાલ ને ભાઈ હું. હાલ ને ભાઈ, હાલો નહીં કાળુ ભાઈ, સારું છે. હાલો નહીં, સારું છે.
નહીં, અઠ્યોતેર ને
એક મિનિટ સાહેબ, સારું છે એટલે ભાઈ.
અઠાણું, ઓગણએંસી, એંસી, ત્રિપુરા.
એકસો ને એસી રૂપિયા.
એકસો ને એંશી રૂપિયા.